રાધનપુર નજીક પસાર થતી નર્મદા કેનાલમાં જોખમી ગાબડાં. નર્મદાની પેટા કેનાલ મહેમદાવાદથી સુરકા વચ્ચે પસાર થતી કેનાલની સાઈડો ધીરે ધીરે તૂટવા લાગી. કેનાલના તકલાદી કામગીરી રૂપી ભ્રષ્ટાચાર નજરે દેખાય છે. કેનાલની દિવાલો પાણીના પ્રવાહ વચ્ચે ગમે ત્યારે તૂટી શકે છે. નર્મદા નિગમની કામગીરી માંગ અધિકારીઓ કોન્ટ્રાક્ટરની મિલીભગત આવી સામે. રાધનપુર નજીક પસાર થતી નર્મદા કેનાલમાં જોખમી ગાબડાં. નર્મદાની પેટા કેનાલ મહેમદાવાદથી સુરકા વચ્ચે પસાર થતી કેનાલની સાઈડો ધીરે ધીરે તૂટવા લાગી. કેનાલના તકલાદી કામગીરી રૂપી ભ્રષ્ટાચાર નજરે દેખાય છે. કેનાલની દિવાલો પાણીના પ્રવાહ વચ્ચે ગમે ત્યારે તૂટી શકે છે. નર્મદા નિગમની કામગીરી માંગ અધિકારીઓ કોન્ટ્રાક્ટરની મિલીભગત આવી સામે.